એક ગુરુ અને શિષ્ય ઝૂંપડીમાં રહેતા હતા. શિષ્ય ગુરુને ખૂબ જ માન આપતો હતો. ગુરુ પણ તેમના શિષ્યને ખૂબ જ પ્રેમ કરતા હતા. પરંતુ શિષ્ય અભ્યાસમાં આળસુ અને સ્વભાવે તીખો. હંમેશા તે પોતાના અભ્યાસથી દૂર ભાગતો હતો અને આજનું કામ આવતીકાલ પર છોડી દેતો. ગુરુજી અભ્યાસ કરાવે ત્યારે કંઈ ને કંઈ બહાનું કાઢી અને ચાલ્યો જતો હતો. હવે ગુરુજીને થોડી ચિંતા થવા લાગી.
કે કદાચ આગળના ભવિષ્યમાં મારો શિષ્ય આવી જ રીતે આળસ કરશે તો તેમના જીવનમાં હાર થઈ જશે. આળસુ વ્યક્તિ કોઈ પણ જાતની મહેનત કર્યા વગર ફળની આશા રાખે છે. આળસુ વ્યક્તિ ઝડપથી નિર્ણય લઈ શકતા નથી.
તેથી પોતાના શિષ્યના કલ્યાણ માટે મનમાં એક તેમણે યોજના બનાવી. બીજા દિવસે ગુરુજીએ એમના શિષ્યને એક મણી બતાવતા કહ્યું.
હું તને આ મણી બે દિવસ માટે આપું છું અને હું કોઈ બીજા ગામમાં બે દિવસ માટે જઈ રહ્યો છું. તું જે પણ લોખંડની વસ્તુને આ મણી અડાડીશ તે લોખંડ સોનાનું બની જશે. પણ યાદ રાખજે કે બીજા દિવસે રાત્રે આ મણી હું તારા પાસેથી લઈ લઈશ.
આમ કહી ગુરુજી શિષ્યને મણી આપી અને પોતાના કામ માટે ચાલ્યા ગયા. પરંતુ આળસુ હોવાથી તેણે તેમનો પહેલો દિવસ વિચારમાં કાઢ્યો. તે વિચાર કરવા લાગ્યો.
આ મણીથી મારી પાસે ઘણું બધું સોનું હશે, ઘણા બધા નોકરો હશે, ત્યારે મને પીવા માટે પાણી પણ ભરવું નહીં પડે.
એવી સુખની કલ્પનામાં તે આખો દિવસ તેમનો વીતી ગયો અને સાંજ પડી ગઈ. બીજા દિવસે તે સવારે ઉઠ્યો. તેને બરાબર યાદ હતું કે આજે સોનું મેળવવાનો બીજો અને છેલ્લો દિવસ છે. તેના મનમાં મક્કમ વિચાર હતો, ગુરુજીએ આપેલી મણીનો ઉપયોગ તે કરશે. પણ એમ વિચાર કર્યો.
કે હજુ તે આખો દિવસ પડ્યો છે મારી પાસે, પછી કરીશ.
એમ કહી તે ઝૂંપડીની બહાર આંટા મારવા લાગ્યો. એમ કરતાં કરતાં બપોર થઈ ગઈ. પછી થયું કે હવે જમીને બજારમાં જઈશ અને મોટી લોખંડની વસ્તુ લાવીશ અને તેને હું સોનું બનાવી દઈશ. પછી તે જમવા માટે બેઠો. ખૂબ પેટ ભરીને ખાધું. ખૂબ જ ખવાઈ ગયું હોવાથી પોતાને ખૂબ જ ઊંઘ આવી. એટલે તેમણે ફરી વિચાર કર્યો.
થોડીક વાર હું સૂઈ જાઉં, પછી બજારમાં જઈશ.
એમ વિચાર કરી તે સૂઈ ગયો. પણ ખૂબ જ પેટ ભરીને ખાધું હતું તેથી તેને ઊંઘ ખૂબ જ જામી ગઈ અને દિવસ આથમી ગયો. પછી જાગ્યો અને બજાર તરફ દોડવા લાગ્યો. દોડતો દોડતો જતો હતો અને રસ્તામાં તેમના ગુરુજી મળ્યા અને ગુરુજીને આજીજી કરવા લાગ્યો.
હે ગુરુજી, આ મણી મને હજુ એક દિવસ વધારે આપો.
ગુરુજીએ કહ્યું.
તારો સમય પૂરો થઈ ગયો છે.
શિષ્યને તેમની આળસ પર ખૂબ જ ગુસ્સો આવ્યો અને ગુરુજીને વચન આપ્યું.
કે હવે હું ક્યારેય પણ આળસ નહીં કરું.
પછીથી શિષ્યને ગુરુજી અભ્યાસ કરાવતા અને તે ધ્યાનથી અભ્યાસ કરતો હતો. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે દરેક વ્યક્તિને જીવનમાં એક કરતાં વધુ તકો મળે છે, પરંતુ ઘણા લોકો ફક્ત તેમની આળસના કારણે વેડફી નાખે છે. તેથી જો તમારે સફળ, સુખી, નસીબદાર અને સમૃદ્ધ બનવું હોય તો આળસ ક્યારેય પણ કરવી ન જોઈએ.
આવી જ નવી વાર્તાઓ જોવા માટે અમારી ચેનલ ટીકડેટી સ્ટોરીને સબસ્ક્રાઈબ કરો.